એમનો ઉપર, એમનો ઉપર.
ગાઈસ, આ હતું મારું ગામ. બાકી તમને દેખાડવા માટે જરીક અમથું બતાવ્યું. બાકી મારું ગામ છે બહુ મોટું. ભાવનગર જિલ્લામાં પહેલા નંબર ઉપર આવે મારું ગામ.
તો ગાઈસ, આ છે મારો ફર્સ્ટ, આ છે મારો ફર્સ્ટ ફટડી.
ફાસ્ટ ફાસ્ટ.
હા, તો ગાઈસ, આ છે મારો ફટડી. તો ગાઈસ, આ છે મારા ત્રણ ચાર બ્લોક.
अभी मजा आएगा ना भिड़ू।
તો બાજુ અંગૂઠા છે ને દબી દેજો.
चल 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 चल।
મને ફોલો કરી લેજો. તો આ છે આપણું સ્પ્લેન્ડર, આપણું છે.
હાઈવે ઉપર હોની ભીડ પકડી લે.
કેમ?
તો ભાઈઓ, આજ માટે એટલું. બીજા વિડીયોમાં જરૂર મળીશું આપણે. અમેતો વગડાના વાસી, અમને તો શહેરમાં ના ફાવે રે ભાઈ.